નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ રેશમિયા ગામ હનુમાન મઢી આશ્રમમાં. આ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે હનુમાન મઢી, હનુમાન દાદા નવસો વર્ષ જૂનું આ મંદિર છે.
નીકળ જાઓ મામા બહાર.
નવસો વર્ષથી હનુમાન દાદા અહીંયા બિરાજમાન છે. આ આશ્રમ ચોટીલાથી દસ કિલોમીટરના અંતરે આવેલો છે રેશમિયા ગામની અંદર. અને આગળ જવી તો મહાદેવનું મંદિર છે. આ ઓગણીસો સન્નુંમાં આ મહાદેવનું મંદિરનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ચાલો આપણે તેના દર્શન કરીએ. હર હર મહાદેવ. વિડીયોમાં તમે જોઈ શકો છો કે મહાદેવના મંદિરમાં બિરાજમાન છે. આ બાજુ ગણપતિ દાદા બિરાજમાન છે. આ દક્ષિણ દિશામાં, ઉત્તર દિશામાં હનુમાન દાદા બિરાજમાન છે. અદ્ભુત નજારો છે. સૈતર મહિનો ચાલી રહ્યો છે. અતિ સુંદર રેશમિયામાં હનુમાન મઢીનું મંદિર આવેલું છે. ચાલો તમને મહાત્માની કુટીર બતાવું. આશ્રમની અંદર નાના મોટા છોડ છે, બિલ્લીનો છોડ છે, બેસવાના બાકડા છે, પાણીની સુવિધા છે. બાપુ ઓમ નમો નારાયણ. મહાત્મા જો એની ધૂણી ધખાવીને બેઠા છે. આ ગ્રામજનો બેઠા છે, ભક્તો બેઠા છે. આ મહાત્માની મઢી છે જ્યાં એ રહે છે. જય મહાદેવ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.